નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાજુભાઈ ડોડિયા, આપણી જય કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલ તરફથી. તો ખેડૂત મિત્રો, બધા મજામાં જ છો? આપણે ફરીથી આવી ગયા છે લાઈવ હરાજી બતાવવા માટે તળાજા માર્કેટિંગ યાર્ડમાં. આજે આપણે ફરીથી મગફળીની જે હરાજી થાય છે, ઘણા ખેડૂત મિત્રો છે અને મગફળી નીકળવાની તૈયારીમાં છે, તો કેવા નવા મગફળીના બજાર ભાવ રહેશે એ આપણે આગળ બતાવવાના છે. અને આજની તારીખ છે 1 તારીખ 5મો મહિનો અને વાર છે બુધવાર. તો આગળ આપણે લાઈવ હરાજીમાં બતાવીશું. તો ખેડૂત મિત્રો, આ બને એટલો વિડીયો શેર કરજો, જેથી લઈને ઘણા ખેડૂત મિત્રોને મગફળી નીકળી ગઈ છે ને પણ ઘણા ખેડૂત કાઢવાની પણ વાર છે. તો મળશું આગળ લાઈવ હરાજીમાં વિડીયોમાં.
જી, 5 નંબર કેવાય છે?
નવી સિંગ ઉનાળુ 5 નંબર 1313 રૂપિયા.
જાઓ જાઓ,
1313 પાકા થયા.
પાકા
1313, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 20, 1320 રૂપિયા. 1320 હીરા દાદા, 1320 છે. 1320 રૂપિયા.
એક રૂપિયો પૂછો આપણે.
21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 50 રૂપિયા. 1350 રૂપિયા. એક વાર, બે વાર, 1350, 1350, 1351, 51, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 72, 73, 75, 76, 78, 80, 91, 90, 91, 92, 93, 95, 96, 98, 1400, 1, 2,
હા, એ ભાગો ભાગો.
મામો રહેવો ન જોઈએ, ભાગી જવો જોઈએ બેટા, એવા ભાવ કરાવી દે.
3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 1415 રૂપિયા. 1415, 1415 જાને.
1415 રૂપિયા નવી સિંગ, 1415 રૂપિયા.
1050 કર પાકા કરી, એમાં કઈ ભૂલ નહીં તમ તારે. 1050 રૂપિયા. 1050, 1050 થઈ ગયા.
આસિફ તારા પાકા બસ એમ તો નાખો.
1050, 1050, હા હા, પાકા પાકા. 1050, 50, 50, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 60, 60, 1060 રૂપિયા તમારા 1060, 1060 રૂપિયા લખાય એમાં હુસેનભાઈ.
આયા આયા પાકા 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 બધું
બોલો તાણી.
હાલો, નવી ઉનાળુ મગડે 1351 રૂપિયા. 1351 ઘર લાલુ પાકા કર. 1351.
તારે પકડા કરો પાકા
હો, 1351 થઈ ગયા, થઈ ગયા. 1351,
કરવાના.
નહીં નહીં,
ના ના
1351 રૂપિયા.
લેવા નથી રેવો લેવો તો બોલો.
ના ના,
51, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 72, 73, 74, 74, 75, 76, 77, 78, 79, 80,
બોલા, મેં ક્યાં બોલ્યો?
આપો લાલુ ના.
80 રૂપિયા.
કરો એમ કે
1380, 1380 રૂપિયા. 81 રૂપિયા. 81, 81, 82, 83, 83, 83 રૂપિયા. 1383 રૂપિયા. ખાતું ખોલો એલા ભાઈ, માલ ધરી લખો.
1383,
હલો સુધીરભાઈ, કિલાણ કિલાણ
1383 રૂપિયા.
950 એક કરો કાકા. 950 થઈ ગયા. 950, 950. બાપા આવી આવો બાપા. હાલો, 950 થયા.
એ આમનો હજરથી સ્ટાર્ટ કરો. હાલો
1000 રૂપિયા થયા. 1000, 1000, 1000 રૂપિયા.
એક રૂપિયો નાખો.
1000, 1, 2, 3, 3, 3, 3, 3, 3, 1000, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 1030 રૂપિયા.
હા ભાઈ, ભાઈ બાકી હજી
1030, 30 રૂપિયા એક વાર જો બાબા. 1030 રૂપિયા.
31
1031, 32, 33, 34, 34 રૂપિયા. 1034 રૂપિયા.
35 43 આવશે.
35 રૂપિયા. 35, 36, 38, 38, 38 રૂપિયા. 1038 માતૃભૂમિ.
થોડો કાઢીએ સારો મને સારો
1038, 1038,
આ જૂની હતી ડંખ વાળી.
આવી ગયા બે લેવું છે.
બધા વગર નવી છે લાઈન, આખી લાઈન નવી ને છે.
ઉનાળુ નવી મગડી, ઉનાળુ નવી મગડી 1270 રૂપિયા.
1270.
1270 70 71
હવે હો વધારી ગયો છે,
ના ના,
72 73 75 76 78 80 81 82 83
વધારી ગયો, વધારી ગયો.
મને સાહેબ આખો છે કાળું રાખો છે.
85 88 89 90 91 92 93 95 96 98 99 1300 1300 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25
નો માને અમારો.
ભરવાડના 50 રૂપિયા કરી નાખો.
26 28 50 50 50 50 રૂપિયા 1350
મારા નહીં ભાઈ, મારા નથી. તમે એનું કરો, મામાના કરો, મામાના કરો.
જાની કરો.
1350 1350 રૂપિયા એક વાર, બે વાર 1350 રૂપિયા જાની.
આમ આમ
હા, ખાતું કોઈ
1350 રૂપિયા.
લાલ તો ખોલી લીધો છે.
ઉનાળુ મગડી નવે
એક છે જરા.
1251 રૂપિયા. ભલે હવારી 12 51 પાકા
1200 પાકા
51 મૂક્યા.
52 53 54 55 58 59 60 65 68 70 72 73 75 76 78 80 81 90 90 91 92 93 95 96 98 9 1300 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 28 30 31 32 33 34 35 36 36 36 36 રૂપિયા 1336.
ક્યાં બોલવાનું છે?
નાગભાઈ એક ગુણ આપજો આમાં.
ઊભું કરેલું છે, ઉભું ઊભું કરેલું છે.
1336 છે.
ક્યાંનું છે આ?
દેવ 1336 છે. તમારા બે માં એક ના નથી.
ના ના ના, કાંઈ વાંધો નહીં. તો એ હોય એને લાગી દીધું અંદર, અમે કાંઈ ના જ પાડ્યું છે.
બહુ ટાઢું છે.
હા,
1336. હાલભાઈ તમે કહેતા હતા ગુણ આવી ગઈ. આ જોઈ લો.
ના, જોઈ લે, જોઈ લે બધું.
37 રૂપિયા. 37 ક્યાં સુધીરભાઈ?
ભરવાડને સાહેબ આખો.
37 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 58 59 60 61 62 63 64 65 66
આમ દાણા બહુ સારો છે, ભલે થોડી હવા છે પણ
આજ નહીં.
67 68 68 રૂપિયા 1368 રૂપિયા 1369 70 71 72 73 74 75 76 77 78 79 80
ભરવાડ એમ નહીં આવે સિંહ. હા હા, દાણો બહુ સારો છે.
હા ભાઈ, ભલે.
81 1381 રૂપિયા. એમ કે
1381. ઉનાળુ નવી મગડી.
હાલો.
હા, શું કેમ ભાઈ બન?
ઉનાળો મગડી હવા
હા, નોર્મલ.
હે, ગોરખી.
ગોરખે ગોરખે.
1200 રૂપિયા.
હીરાભાઈ છોકરો છે.
1200 1200
હે, પણ છોકરો.
1200 રૂપિયા ભાઈ. 1200 1200 1200
લીલાભાઈ
1200 રૂપિયા કરો, પાકા કરો. વાતે જ છે તમ તારે, વાતે જ છે, વાતે જ છે.
હું લેતો પૂછો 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 લે.
બોલો હાલ ભાઈ, લાલભાઈ હાલ તો કરો ને ભાઈ.
લેવું સુધીરભાઈ? નહીં સાહેબ, આપણે લેવું. 1050 મારા પાકા.
એમ તો 1100 રૂપિયા.
1100 કરો પાકા. હાલો.
1100 1100 1100. રાહુલભાઈ આવી જાવ. 1100 રૂપિયા. 1100 1100 રૂપિયા. 1100 રૂપિયા એક વાર, બે વાર, 1100 રૂપિયા માતૃભૂમિ.
1100 રૂપિયા.
ઉનાળુ મગડી સુપર 1330 રૂપિયા.
કાળુભાઈ આવો, કાળુભાઈ આવો, આવો
એક જ.
1330 પાકા પાકા 1330.
આવો, મારો બાપુ આવો આવો.
1330 છે. 31 31 31 32 33 34 35 35 35 35 1335 હીરાભાઈ 1335. સારું છે, સારું છે. 35 35 32 36 38 40 41 41
એક રૂપિયો નાખી દો. હળવું આમ કે મારો કરી
ધીરે ધીરે સાહેબ, હાલો. એક મિનિટ, એક મિનિટ, ધીરે ધીરે હાલો ને સાહેબ.
41 41 હા 41 42 42 43 44 હાવ ચુમ્મા હાવ ધીમે ધીમે કોઈ ન સાંભળે,
નહીં નહીં, ધીરું ધીરું કાંઈ નહીં. એક મિનિટ.
હા, ધીમી ગાડી હાલે.
કોઈ ન સાંભળે. 45 45 46 47 48 49 50 1350 રૂપિયા 1350. હવા વગરનું સારું છે આ તો. હું હવે 1350 છે.
કાજુ છે બધા હવા આવી
1350 1350 50 રૂપિયા એક વાર 51 51 1351 રૂપિયા 52 52 53 54 55 56 56 રૂપિયા 1356 રૂપિયા માલધારી.
એક રૂપિયા ધીરે લખો એમ કે
1356.
1270 રૂપિયા.
એક ગુણ સાહેબ ઊભી કરીને
એક ગુણ ભાઈ, ભાઈ ગીતનો વકર છે, એક ગુણ આપી દો.
ભૂખાભાઈ, લાલુની યાર્ડમાં કોઈની હેસિયત નથી પહોંચી.
70 રૂપિયા
પણ એ ઓલો ન બોલે ને એ બધું કાંઈક ધબધબ છે.
બાપા જો 1270 70 રૂપિયા 70
મારા પાકા જ છે.
1270 રૂપિયા પાકા છે. 1270 71 71 71 થયા.
એક રૂપિયા નાખો ને.
એક મિનિટ, એક મિનિટ.
હા બોલો હવે 71 72 73
એક વાતે મારા બાપા.
અમર તમારે સુધરી જાય
74 74 75 76 77 78 79 80 81 82 83 84 85 86 86 રૂપિયા 1286 1286 રૂપિયા એક વાર, 86 રૂપિયા બે વાર, 1286 એમ કે
કરો એમ કહો.
1286.
હાલો હાલો ભાઈ, આમાં પણ તો આવી જાય એમ છે કે આમાં નહીં આવે.
વાંધો નહીં, આગળ મિનિટ છે આગળ હું આપણે આપણે તો ભાઈ ગયો.
1251 રૂપિયા 1251 1251
પાકા કરવા કીધું તારે
ભોગાભાઈ
11 51 કરો બરાબર. 11 51 કરો તો ભલે ગમે ત્યાં થાય. બસ હાલ તો કરો.
1151 રૂપિયા પકાય છે. 1151
હાલ તો કરો, કાંઈ વાંધો હાલ.
51 રૂપિયા 11 51 52 53 54 55 58 59 60 65 60 68 70 71 72 73 75 76 78 80 81 82 83 85 88 89 90 91 92 93 94 95 96 98 9 1201 2 3 4 5 6 8 10 11 12 13 14 15 18 20 22 25 26 28 28 રૂપિયા 1228 1228 28 રૂપિયા એક વાર, 28 રૂપિયા બે વાર, 28 29 29 30 31 32 33 34 35 36 38 40 41 42 43 44 45 46 48 50 51 52 53 54
મારે તો એવું નથી. એ વીરાભાઈ ધ્યાન પડી જાય ક્યાં કરતો હું તો આ કરું.
કેટલા છે પદમાં? કેટલા છે?
55 1255 રૂપિયા 1256 થયા.
1256 રૂપિયા છે મારા.
57 58 59 60 61 62 63 64 65 60 68 71 72 73 74 75 76 78 80 81 82 83 85 88 89 90 91 92 92 રૂપિયા 1292 રૂપિયા એક વાર બે વાર
એક ને કીધું.
આપો દાદાને.
1292 માલધારી 1292 માલધારી.
1292.
એનું માન તો જુઓ.
અમે તો બે લઈએ સરપંચ.
બે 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 કોણ કોને ખબર રાખો, કોને ખબર હું પણ એ બી હોય.
હાલો 1100 રૂપિયા. જેવી જૂની 1100, 1100 પાકા છે. 1100.
20 નંબર.
1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 46, 47, 50, 1151, 51, અરે 51, 52, હા, 53, 54, 55, 56, 58, 59, 60, 61, 1163.
એક ગુણ લાવજો ભાઈ, નાથભાઈ. હા.
આવી ગયો મારા કાકા, આવી ગયો મારા કાકા.
65,
એ ખેડૂત છે કોઈ?
હા ભાઈ,
ખેડૂત છે?
હા, 70 કરો, 70.
જાણીતો છે આપણે આ મનસુખભાઈ.
70, 70, 70, 71, 72, 72, 73,
કાંઈ વાંધો
હા, મારી મારી.
73, 1173, 1173 તમારે નથી.
નહીં. કેટલા ગયા?
1173 છે, બોલો રે ભાઈ.
માલ છે ઉપર ડંક વાળો.
એક રૂપિયો નાખી દો ખાલી.
74, 75, 76, 77, 78 રૂપિયા,
હા,
લ્યો ને હીરાભાઈ, લેવી હોય તો લેવીમાં નહીં મળે પછી.
11 78, 78 રૂપિયા એક વાર, બે વાર, 1178.
400 જોઈ છે મળે. હું છું ભાઈ, એક રૂપિયો નાખી દો મનસુખભાઈ.
79, 79, 80, 80, 80, 81, 82, 83, 84, 85, 86, 89, 90, 91, 91 રૂપિયા, 11 91, 11 91,
એક રૂપિયો વાળે.
નાખો એક આને.
92 રૂપિયા, 11 92, 1200 રૂપિયા 1200 કરવું છે.
નાખો. પૂરા કરી નાખો. હા, 1200 કરો.
હા, 1200, 1200, 1200 રૂપિયા લખો ભાઈ એમાં.
શ્યામ ઓઇલ ને
ઓઇલ મિલ
1200 રૂપિયા.
જૂની જીવી 1200.
20 નંબર 1200 રૂપિયા.
આ પેન્ટિંગ છે.
હા, આવો ઈકુભાઈ, લ્યો, આ લેવા જવું છે, બે પાંદડે થવું હોય તો.
વાહ સાહેબ, ભૂકો લે આવો ભૂકો.
હા, હાલો, જેને બે પાંદડે થવું હોય ને.
ઉનાળુ નવી મકડી હુક્કી 1300 રૂપિયા, 1300.
કાળુભાઈ ક્યાં ગયા?
કાળુભાઈ,
લાલા આવી.
હાલે લાલા.
હું લેવામાં
1300, 1300.
વાંધો નથી. હા,
કેટલી ગુણ કેટલી છે?
1300 રૂપિયા પાકા છે.
30 ગુણ છે, 30.
1300.
30 ગુણ જાય છે.
30 ગુણ છે.
30 ગુણ નો હારો વકલ ને મોટો વકલ.
હા, હું કરો બધે હવા બવા કઈ નથી.
1301 રૂપિયો, 1301.
હાંકવા મળો આને, આમ બેને હાંકવા મળો. એમાં ભાઈ બધા નહીં કરવાની.
મને બેને આપો.
મારે ક્યાં
અહીંયા ભાઈ બધા કોઈ નહીં કરવાની.
1301, 1301, 1301 રૂપિયો,
હા, હાંકો. હા,
એ મારો બી હાલશે, આપણે લાલો હાલશે.
2 રૂપિયા, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. 1330 છે ભાઈ, 1330 છે. સારું છે, હુકું છે, દાણે જુઓ.
પૂછો એમ પૂછી લ્યો આપે તો.
31, 31,
હવે હું આગળ.
હા, હવે જ આવ્યું ઠેકાણે.
32, 35, 36, 38, 40, 45, 46, 48, 50, 52, 53, 54, 55, 58, 59, 60, 65, 60, 68, 70, 71, 71 રૂપિયા.
ઈ
સુધીરભાઈ કયો 71 ક્યાં? 13 71 સારું છે.
છે હારું હો, પાકનું હારું,
71, 72, 73, 74, 75, 76,
એમ બહુ આગ્રહ છે
પાકનું હારું છે ને તારે સારું છે, પાકનું હારું.
77, 78, 79, 80, 80 રૂપિયા. 13 80 થોડુંક આગું છે ભાઈ. 13 80, 81, 81, 82, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 95 96 કરો પૂરા આવે.
એક નિશાળમાં જઈએ ને તકલીફ આ પડે. છન્નું મારા પાકા લગાવો.
એના સાહેબ 1400 કરો.
1400 રૂપિયા.
હવે એમને હજી બેટા ઉભો રે, ઉભો રે.
નહીં, ઊભું નથી રહેવું.
1401, 1401,
આમાં પાછું ભાઈ ના જાણીતા છે અને
હા, એમ.
1401,
તારા ગામનું છે, તને દેવાનું છે, પણ તને લાલ કરીને દેવાનું છે.
આપણા બેનો ફોટો તો લ્યો ભાઈ.
1401 રૂપિયા એક વાર.
સાહેબ એનો એક, એનો બે કર, ગામનાની દેવી છે.
1401. તો પછી પાંચ કયો ને ભાઈ, 5 રૂપિયા.
પાંચ એના કર.
પાંચમાં લખાવ.
1405 રૂપિયા, 5 રૂપિયા એક વાર.
મામા છે હારું હો દાણા.
1405. 6 રૂપિયા.
6 રૂપિયા કરો.
દઈ દે એને સાહેબ.
1406, 1406 જાને 1406.
જાણીતા
1406 રૂપિયા. નવી મગડી ઉનાળુ 1406 રૂપિયા. જૂની 5 નંબર
જૂની 5 નંબર, ડંખ વગરનો 1200 રૂપિયા, 1200.
હા, વેસાઈ ગયો, વેસાઈ ગયો.
મામા લાલભાઈ જુઓ 1200. સુગાભાઈ ત્રણ પાકા.
આ જૂનામાં નથી હાલતું.
1151. સારું છે, ડંખ નથી. 1100 રૂપિયા, 1100.
1100 કરી નાખો કાકા.
1101, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 1130 રૂપિયા એક વાર, 30 રૂપિયા બે વાર. 11 31, 31, 32, 33, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 45, 46, 48, 50. 1150 રૂપિયા. 1150 એક વાર, બે વાર. 1150.
મહારાજ.
નહીં. 51, 51, 52, 53, 54, 54 રૂપિયા.
આપી દે.
1154 રૂપિયા. એમ કે 1154.
1154 રૂપિયા. જૂની 5 નંબર
32 નંબર જૂની છે.
બરોબર નથી.
11 11 બધા એકડા ભાઈ.
આમાં શું શું છે?
11 11 બધા એકડા.
મનથી બધા ભાંગી ગયેલા છે એવું છે.
મનથી ભાંગ્યા ને રાંધ્યા છે.
એ હાલો ધાબે જવું છે.
1070 રૂપિયા.
70 રૂપિયા એમ દાદાના.
70 પાકા 1070.
71 માં રાખો.
71,
71 માં રાખો.
હવે આવી જાય.
71 રૂપિયા, 71.
ચાલો ભાઈ, લાલો આવશે પણ હું ઘણા ઘરે
1071.
ઈ તો આવશે.
તપાડીને દેતો.
કાળું ક્યાં ગયો?
અરે આ ઊભો વાટે ઊભો છે, બગલાની જેમ વાટ ઊભો.
72 એટલું.
71 રૂપિયા.
તમે લેવું દાદા લ્યો.
71 રૂપિયા એક વાર. 1071 બે વાર.
72 72.
1071, 72, 72, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 84 રૂપિયા, 84, 85 રૂપિયા બે છૂટા.
73. હા, હાલત છે આની જો.
હાલો 85,
બે છૂટા થઈ ગયા.
હા,
હાલો
85 રૂપિયા, 1085,
હવે આવ્યો ને છોકરો આવ્યો કે નહીં? એ કયો મને પેલા. હા, એમ
બોલો, મુનાભાઈ ક્યાં વયા ગયા મારે?
85, 86, હે
હવે એને આપો.
હા, મુનાભાઈ
હાંકો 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 હાંકો, બોલ્યા છે જોવામાં
86, 87, 88,
કેટલા દવા
તમે.
89, 90,
30.
હા,
91, 92, 93, 95, 96, 98, 99, 1100, 1101, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 20, 20, 1121, 21,
બસ હવે બરોબર. હજી તો 20 જ છે.
હવે ના આપવાના, હવે ના આપવાના છે ભાઈ, તમે હું કામ પાછા
21, 21 રૂપિયા. 11 21. હવે લખો લખો 11 21 માલધારી.
1121 રૂપિયા.
હાથ ના આની.